શ્રી કાંકરેજ હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના ગામોમાં મિટિંગમાં મળતો પ્રતિસાદ. શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ, ઉપપ્રમુખ રામશીભાઈ પ્રજાપતિ, મંત્રી વાલાભાઈ, સહમંત્રી રમેશભાઈ પ્રજાપતિની તાજેતરમાં સમાજની ઉપસ્થિતિમાં સર્વાનુમતે વરણી થતા સમયની સાથે ચાલવા માટે પરિવર્તન ઝંખતા સમાજ માટે નવતર પ્રયોગને અનુલક્ષી કારોબારીની રચના અને નવીન કારોબારીના સભ્યોની નિમણૂક અર્થે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ સમાજકાર્યમાં સહયોગ માટે હિંદવાણી પરગણાના ગામોમાં સવારે કુડવાથી રાજપુર વાલાભાઈ પ્રજાપતિના ફાર્મ હાઉસ ખાતે પહોંચતા પરિવાર દ્વારા કંકુતિલક કરી પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી સહિત દરેક મહેમાનોને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યાંથી કંથેરીયા કેશાભાઈ પ્રજાપતિના ફાર્મ હાઉસ ખાતે ધનકવાડિયા પરિવાર પ્રજાપતિ સમાજ, પાદરડી ખાતે કરશનભાઈ પ્રજાપતિ પરિવાર, કાકરમાં ભીખાભાઈ પ્રજાપતિના ફાર્મ હાઉસ ખાતે કંબોયા પરિવાર, શ્રવણભાઈ એલ પ્રજાપતિને ત્યાં તેમજ પુંજાભાઈ પ્રજાપતિની ફાર્મ હાઉસ ખાતે શાલ ઓઢાડી દરેકનું સન્માન કર્યું હતું. ખાટલા બેઠક દ્વારા પ્રમુખે અનેક ચર્ચાઓ કરી નવીન કારોબારી સભ્યની નિમણૂકની માગણી કરતા અનેક નામોનું સૂચન કર્યું હતું. રવિવારે યોજાયેલ કાર્યક્રમમાં પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિએ જ્ઞાતિજનોને જણાવ્યું હતું કે સમયની સાથે સમાજ ચાલે તે માટે આપ સૌ પરિવર્તન ઝંખી રહ્યા છો, તે માટે આપણે સૌ સાથે મળી પ્રયત્નો કરશું તો જ પરિણામ મળશે. ગામે ગામે ખાટલા બેઠકનું અભિયાનનો આજે છેલ્લો દિવસ છે. ખાટલા બેઠક યોજી મજબૂત સંગઠન માટે અનોખો પ્રયાસ કર્યો હતો. જે જે ગામની મુલાકાત લીધી છે ત્યાં સમાજના બંધારણ પાળવાની સાથે સાથે ડીજે એન્ટ્રી, હલ્દી રસમ, કંકુ પગલાં જેવા દૂષણોથી દૂર રહેવાની ખાતરી મળી હતી. આ કાર્યક્રમમાં વીરાભાઈ પ્રજાપતિ ઝાલમોર, નિવૃત્ત આચાર્ય શિવાભાઈ પ્રજાપતિ દિયોદર, ઇન્દ્રમાણા સરપંચ રમેશભાઈ પ્રજાપતિ, થરા શહેર ભાજપ ઉપપ્રમુખ પ્રજાપતિ રમેશભાઈ, દિનેશભાઈ પ્રજાપતિ ધાનેરા, રમેશભાઈ પ્રજાપતિ રાજપુર, ગોરધનભાઈ પ્રજાપતિ લુદ્રા વગેરે સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા.